જય માતાજી, હર હર મહાદેવ ને ગુડ મોર્નિંગ ને નવા વ્લોગમાં સ્વાગત છે. અત્યારમાં તો માલને ફેરવી નાખ્યા, ભેહું ફેરવી નાખી છે ને એવું નામ હંધાય. આજ આપણે ટી મોડો વ્લોગ શરૂ કર્યો છે. અમારે બેન કીધો ખાટલે ચડીને ફોન જોવે બેઠી બેઠી ને બેન આમ હંધે વાળે ને બાળે ને કામ કરે ને એવું કરે. કેમ કે આ ઘેરે કોઈ નહીં, પપ્પાએ ભાડે ગયા છે અત્યારમાં એવું છે. આપણે અહીંયા દાદાનું ઓલે કામ છે એ ના લઈ અત્યારમાં કે આપણે રજા છે આજ. અત્યારમાં આવી ગયા છીએ નાવા, કેમ કે ના કામ કરવા સવારના વહેલા ગયેલા હતા, લેટ છે ફોન થાકી મેં આવી જાય નાવાનું ને એવું છે. નાઈ નાખી ને એવું કામ કરીને બેનને નહીં આવવાનું આવવાનું છે એમ કે આ બેન જો ફોન જોવે તારે કઈ કે હો હે કાંઈ નહીં બોલે, આમ આમ તાત કરશે ખાલી એવું છે. આપણે તમે ના આવ્યા તો નાઈ નાખી. જો આપણે દાદાનું ઓલે જ્યાં હતી વી આવ્યા છીએ, કેમ કે સવારમાં કંઈ વીડિયો ઉતારવાનો ટાઈમ નહોતો રહ્યો, મોડું થઈ ગયું. મારે શેરુભાઈની હંધા આમ બેઠા, તો શેરુભાઈ બેઠા, ભેહું બેઠ્યું, આમ બેનને હંધાય. આજ ઘેરે કોઈ નહીં, કોઈ નહીં, કેમ કે આપણે કારખાને જવાનું છે એ વી આવ્યા છીએ. કામે જવાનો ટાઈમ થઈ ગયો છે, કામે જઈએ. હવે કંઈ કામ નહીં, આમ થઈ મહેમાન આવેલા હતા એ વી આવી ગયા ને હવે આપણે કામે જવાનું છે તો કામે જઈએ. તો કારખાને જા બપોર હાર્દિકભાઈની હંધા આમ હુતા હે, ભાઈ હુતા આમ, બેન કંઈ કામ કરે. હું લે શું કામ કરે? ગામમાં જા બંગડી લેવા જવામાં આ બે એવું છે. દિવ્યા બેન હાટું ને એમ લેવા જા. મમ્મી ભેં ધોવે છે આજ, કેમ કે આપણે કારખાને આજ વહેલા વી આવ્યા, મમ્મી લેટ વી ગઈ હતી, વહેલા વી આવ્યા. મમ્મી ભેં ધોવે છે. આમ ના લાવ્યા હિન્દી સામગ્રી બેનની એવું છે. ને આપણે ધાબા ઉપર થાય, ધાબા ઉપર હું કાંઈ નહીં તો અહીંયા ટાંકા ઉપર છે ને વાલોળ ને એવું વાવી દીધું છે. વાલોળ વાવી છે, કોથમરી ને એવું બધું અહીં નાખી દીધું, કેમ કે જીગા એટલામાં ખુલ્લી થઈ ગઈ ને એટલામાં હંધી નાખવાનું છે, આમે નાખવાનું છે જે કેમ કે પાછળ ના હંધી એમ પ્લેનમાં એક ખરખું. વાડીમાં તો એમનું પીડ્યું, આ તો એમનું નળના પાણી એને ડાળના પાણી એને એમ. ધાબા ઉપર અત્યારમાં તડકો છે, આપણે સારી તો તો ધાબા ઉપર ચડી ગયા કેમ કે તડકો છે. દી આદમી છે, દી પણ ઘણો છે. આમ સનસેટ જોવું પડતું મસ્ત એકદમ. પવન અત્યારમાં મસ્ત આવી રહ્યો છે. ને આ ડીશ જો, આ ડીશ હલાવી નાખી ને પાછી સિગ્નલ વાળાને મેળવીને પાછી સોટાડી છે, કેમ કે વાવાઝોડામાં ડીશ વિખાઈ જ ગઈ એવું છે. આપણે ઘડી આમ જામુડા આવવા મીડા છે, જામુડે આ શેકલા ને એવું બધું બોલે. આપણે જામુડો અવડો છે, નાનો એવો છે, પણ જામુડા બહુ આવે. જામુડા આવે છે ત્યારે કેવું, એ તો આવે છે થોડા થોડા ઓછા ઓછા. હજી કાંઈ મુહૂર્ત નહીં કર્યું જામુડાને. આપણે હવે જાય નીચે, એમ તો અહીંયા બેહું નહીં નીચે કંઈક. હવે તો કંઈ કામ નહીં, વાડીનું ખેતરનું માલનું એવું કામ હોય એ મમ્મીની કીરા કરે ને આપણે કંઈક કામે જવાનું. હમણાં લગ્ન છે તે લગ્ન કામ તો થાય નીચે. જો આમ નીચે આ દાદરે ઉતરવું પડે. મમ્મી હજી કાંઈ ભેંસ ધોયરા નહીં. આપણે તો હેઠે કામ કરે, બેન ને કામ કરે છે. હવે ને હવે કોઈક ફોન રમે, કોઈક ટીવી જોવે ને બુપ્પા ફાડેલા આવી ગયા ને બુપ્પા ટીવી જોવે. બેન અડી હંધે હિરકું કરે છે. બીજું કાંઈ કામ નહીં હવે. બેનને કેટલી કટલેરી લાવ્યા છે? આ ઝીણી ચી ઝીણી ચી બેન આ.
આ દિવ્યા બેન.
આ દિવ્યા બેન.
આ આરતી બેન નો છે જો આ.
જો બેન દેખાડે, આ આરતી બેનની છે, આ દિવ્યા બેનની છે. એમ તા અમારા ગામમાં જ્યાં હે.
આ દિવ્યા બેન.
ના, આ બેનને બહુ બોલવા દો આ બેન.
આ બેન નો છે.
હા.
બધા તારો.
કેટલી લીધી?
શું છે?
એવું છે એ હંધું કટલેરી ને એવું લાવ્યા છે, એ જોવે છે. આપણે કંઈ કામ નહીં.
આ મારી.
આ બેનની કટલેરી છે ને, જો હાથમાં પહેરી લીધી છે આ બેન. આ બેનને પહેરાવે છે, જોવે છે. હા, હાર્દિકભાઈને પહેરાવી દેવાનું છે બેનને. જો અમારા હાર્દિકભાઈ ના હુતા હુતા હિસકે હિંડોળો ખાય છે. બેનને કટલેરી જોવે છે હાથમાં, એવું છે. આપણે અહીં બેસી જશે, બેન બેન હતી ભાઈ.
હાલે બાપા, દઉં તને બી.
જો આ બેન કેમ, આ બેન ફોન શરૂ હોય ને એટલે કાંઈ બોલે નહીં. એ બોલે પહેરતા આવડે કે હે, પણ મોઢું કેમ બહાર પી આવે, દાંત કાઢે. આમ કરો તો ખુડી ખંખાવો તો. આ મારી બે બેન જો ઘૂઘરા વાળી લીધે, આ ઘૂઘરા તૂટી રાખે. હું આ બેન નહીં ત્યારે કેમ અલગ અલગ છે?
એ અલગ અલગ હોય.
અલગ અલગ હોય. હા, તો બે બેન લીધી છે, બે બેન હેરીક ચીજ લીધી છે, એવું છે. બીજું કાંઈ નહીં. બીજું પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલના વ્લોગમાં. જય માતા, બાય.